તો વિદ્યાર્થી મિત્રો, આજે જે ઉમેદવારો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, ભરતી પરીક્ષાઓ, એ ઉમેદવારો માટે એક રાહતના સમાચાર પણ કહો અને ખરાબ સમાચાર પણ કહો, તો એ બંને. તો આપણે જોઈએ શું નવી અપડેટ આવીને ઊભી છે. ઈસીઆઈના ઇન્ટરનલ મેમોથી ચૂંટણીની સ્થિતિ સ્પષ્ટ થઈ ગઈ છે. કઈ તો ઈસીઆઈ એટલે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, બરાબર? ભારતીય ચૂંટણી કમિશન દ્વારા ઈસીઆઈ એ દેશની તમામ રાજ્ય સરકારોને 16મી એપ્રિલ સુધી તમામ પ્રકારના આયોજન પૂર્ણ કરવા એક આંતરિક નોંધપાઠ આપેલો છે કે એ કારણે આગામી લોકસભાની ચૂંટણી લઈ સંભવિત સ્થિતિ આસ્તે આસ્તે, એટલે કે ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહી છે. અને આ સંજોગોમાં ગુજરાતમાં જે સરકારી ભરતીઓ અંતર્ગત એ કઈ છે તો સીઈઈની જે એક્ઝામ છે માર્ચના મધ્ય ભાગથી શરૂ કરી સમગ્ર એપ્રિલ અને મે મહિનાના પ્રથમ પખવાડિયા દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન થઈ શકશે નહીં. બીજું એમાં સ્પષ્ટ કરવામાં આવી છે, <clears throat> Gujarat ગૌણ સેવા પસંદગી મંડળે તાજેતરમાં વર્ગ 3 20 વિવિધ સંવર્ગની જે 4304 જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે. તદુપરાંત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પણ નવી ભરતી જાહેરાત આવી રહી છે. આ બંને બાબત માટે ભરતીઓ માટે ઉપરાંત ગુજરાત જાહેર સેવા આયોગ પણ ભરતી પ્રક્રિયામાં વિવિધ તબક્કે પરીક્ષા આયોજન થઈ રહ્યું છે. આ તમામ સ્થિતિ વચ્ચે ઈસીઆઈએ રાજ્યની સરકારોને 16મી એપ્રિલ પૂર્વે લોકસભા ચૂંટણી માટે સજ્જ થવાના ભાગરૂપે તમામ પ્રકારના કાર્યક્રમો અને પરીક્ષાઓનું આયોજન આખરી ઓપ આપવા વહીવટીતંત્રને તાકીદ કરવામાં આવી છે. આથી માર્ચ અને એપ્રિલ મહિનામાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા નોકરવાંશો આ બંને મહિના દરમિયાન પરીક્ષાનું આયોજન ભારે અસમંજસતા પ્રવર્તી રહી છે. એટલે કે જો ચૂંટણીની તૈયારી હશે તો સ્વાભાવિક છે કે પરીક્ષાઓ પાછળ જશે. તો આપણે હજુ પણ અનુમાન છે કે જો ચૂંટણીઓ માર્ચ એપ્રિલમાં હોય તો સંભવ છે આ પરીક્ષાઓ લઈ શકાય નહીં. બીજું કે સંભાવના કઈ છે કે માર્ચ મહિનાની અંદર 10મા અને 12માની બોર્ડની એક્ઝામ હોય છે, તેમાં પણ સ્ટાફ રોકાયેલો હોય છે. તો આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી જીપીએસસી છે, પોલીસ ભરતી છે, આ પરીક્ષાઓ જે લેવાની છે એ બધા ઉમેદવારો માટે અસમંજસની સ્થિતિ ઉત્પન્ન કરી રહી છે. આ દુઃખદ સમાચાર પણ કહી શકાય, કારણ કે જે લોકોની ઉંમર વય મર્યાદા છૂટી રહી છે તો આ ચૂંટણીના કારણે તેમને આ નોકરીથી એટલે ભાગીદાર બનવા કે ભાગ મળવા માટેની સમસ્યાઓ ઊભી થઈ શકે તેવી છે. બીજું, બીજો પોઈન્ટ એ છે કે જે લોકો તક મળી રહી છે, જેમની ઉંમર એજ લિમિટને લઈને સમસ્યા થશે કે જેમની ઉંમર થઈ રહી છે, તો એમના માટે આ જેમ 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 પરીક્ષાઓનો સમય પાછળ જતો જશે તેમ તેમ એમની તક છે ધીરે ધીરે ઘટતી જશે. તો આમ કહી શકાય કે આ એક ઉમેદવારો માટે ખરાબ સમાચાર છે. જો જરૂરથી આ સમાચાર ગમ્યા હોય તો આવી અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.